હાય ગાઈઝ, જય શ્રી કૃષ્ણ, રામ રામ બધાને. કેમ છો? મારું નામ છે ઉર્વી અને હું રહું છું ઓસ્ટ્રેલિયામાં. તો આજે આ વિડીયો સ્કીપ ના કરતા પૂરો જોજો, કારણ કે આ એવી જાણકારી છે કે વિદેશમાં કોઈ પણ રહેતા હોય, તમારા સગાવાલા હોય કે તમારા છોકરા હોય કે તમે પોતે જવાના હોય કે ફરવા જવાના હોય અને કંઈ પણ થયું હોય તો કોણ હેલ્પ કરી શકે છે અને કઈ રીતે હેલ્પ કરી શકે છે, તો વિડીયોને સ્કીપ કર્યા વગર જોજો. તો અત્યારે આજકાલ બહુ બધા વિદેશ જાય છે, ફરવા માટે જાય છે, રહેવા માટે જાય છે, સ્ટુડન્ટ વિઝા પર જાય છે, વર્ક વિઝા પર જાય છે. તો ધારો કે તમે ફરવા માટે આવ્યા છો અને તમારી પાસે પૈસા નો કંઈ પ્રોબ્લેમ થઈ ગયો હોય, કાં તો મેડિકલ ઇમરજન્સી આવી ગઈ હોય, યા તો પછી તમારો પાસપોર્ટ ગુમ થઈ ગયો હોય, તો જે ગભરાવાની બિલકુલ જરૂર નથી, કારણ કે આ એવા ન્યૂઝ છે કે મેં સ્ટડી જે રિસર્ચ કરતી હતી તો મને લાગ્યું કે તમારા સુધી શેર કરું. આ 2009માં જે ઇન્ડિયન ગવર્મેન્ટે આ જે ઓપન કર્યું હતું, જે ઇન્ડિયન કમ્યુનિટી વેલફેર ફંડ છે. અને આમાં એવું હોય છે કે તમે ઇન્ડિયન જે આપણા લોકો આવ્યા હોય અહીંયા વિદેશમાં ફરવા, એ પણ કોઈ પણ જગ્યાએ હોય, એવું નહીં કે ઓસ્ટ્રેલિયામાં જ, બધી જ જગ્યાએ. તો આપણી જેવી રીતે પાસપોર્ટ ગુમ થઈ ગયો હોય કે કોઈ મેડિકલ ઇમરજન્સી હોય કે પછી કંઈ પણ હોય, ત્યારે જ્યારે પૈસાની જરૂર હોય તો ત્યારે તમારી નજીકની ઇન્ડિયન એમ્બેસી હોય તો ત્યાં જઈને તમે કોન્ટેક્ટ કરી શકો છો અને તમારી કંઈ પણ જે પ્રોબ્લેમ હોય એ એમને જણાવી શકો છો. પણ પૈસા પૂરા થઈ ગયા એટલે ખાવા પીવાના પૈસા પૂરા થઈ ગયા એના માટે તમે ના જઈ શકો, પણ કંઈ ઇમરજન્સી હોય, ધારો કે આપણે એવું ના બોલવું જોઈએ, પણ કોઈ સ્ટુડન્ટ હોય અને સ્ટુડન્ટ વિઝા પર આવ્યું હોય અને એમને કંઈ મેડિકલ ઇમરજન્સી આવી હોય, તો કંઈ પણ એની સાથે બનાવ બન્યો તો તમે, અને એમનું કોઈ સગુંવાલું નથી અને ખાલી ફ્રેન્ડ હોય, તો એમને પાછા ઇન્ડિયા મોકલવા હોય તો કઈ રીતે કોણ હેલ્પ કરી શકે? તો તમે ઇન્ડિયન એમ્બેસીમાં જઈને એમનો તમારો જે કંઈ પણ પ્રોબ્લેમ હોય તો એ તમે એમની સાથે શેર કરો તો એ જરૂર મદદ કરશે. અને આમાં એવું હોય છે કે જે ઇન્ડિયન એમ્બેસીમાં જે પણ કોઈ માણસો કામ કરતા હોય છે એ તમે જે કીધું હોય એ તપાસ કરશે અને એમનું લાગે કે આ સાચું છે તો તમને જરૂરથી હેલ્પ કરશે અને તમને જરૂરથી પાછા ઇન્ડિયા મોકલવામાં મદદ કરશે. એટલે મને થયું કે આ તમારી સાથે શેર કરી દઉં. અને આ એક તો એવું નહીં કે તમે ફરવા માટે જ આવ્યા હોય, અહીંયા રહેતા હોય, કોઈ સ્ટુડન્ટ હોય કે વર્ક વિઝા પર હોય કે કોઈ પણ હોય, તો તમને આ જે ઇન્ડિયન એમ્બેસી છે એ જરૂર હેલ્પ કરશે. અને આ ઇન્ડિયન ગવર્મેન્ટે 2009માં ઓપન કર્યું હતું, જે ઇન્ડિયન કમ્યુનિટી વેલફેર ફંડ છે એ. અને સારું, ચલો, વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. મિત્રોને પહોંચાડવાનું ના ભૂલતા, કારણ કે ક્યારેક એવું થતું હોય છે કે આપણે પાસપોર્ટ ખોવાઈ ગયો હોય કે કંઈ પણ થયું હોય, ફરવા માટે ગયા હોય અને જે આપણે આમ ગભરાઈ જઈએ કે હવે શું થશે, આમ થશે, તેમ થશે, તો આ જે ઇન્ડિયન એમ્બેસી છે એ હેલ્પ કરવા માટે જ બેઠા હોય છે. તો આ રીતનું મને થયું કે તમારી સાથે શેર કરું.